નમસ્કાર મિત્રો, આજની વાર્તાની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સુંદર મજાની એક કોમેન્ટ જરૂરથી કરો. તો મિત્રો, આજે આપણે સાંભળીશું સ્વામી ભક્તિ. કસુંબાને વખતે જ જામના માણસોની સાથે જામને મોતને ઘાટ ઉતાર્યા અને એમની લાશને પાછલી બારીએથી બહાર ફગાવી દીધી. આ દ્રશ્ય જોઈ જામ સાહેબની દાસી ફારકની તો છાતી જ બેસી ગઈ. ગભરાયેલી હરણીની જેમ તે વાઘેલી રાણી પાસે આવી. એણે એક જ શ્વાસે બોલી નાખ્યું, બા બા, બાપુને કાપી નાખ્યા. બાપુને કોણે? વાઘેલી રાણીના મુખમાંથી ચિત્કાર નીકળી પડ્યો. તમારા સગા ભાઈએ એમની લાશને મહેલની પાછલી બારીએથી ફગાવી દીધી. બહેન ફારક, આ શું થયું? પંદર પંદર દિવસથી જે ભાઈએ બેન બની બેનને આદર સત્કાર કર્યા, પાણી માંગતા દૂધ પાયા, એને? અને વાઘેલી રાણી બોલતા બોલતા રડી પડી. બા, આ તો રાજના મામલા, એમાં બેન કોણ ને ભાઈ કોણ? જ્યારથી કંથડનાથની સલાહથી સાડે કંથકોટનો કિલ્લો ચણાવી ત્યાં જ પોતાની રાજધાની સ્થાપી, ત્યારથી તમારા ભાઈ ધરણ વાઘેલાની ઊંઘ હરામ થઈ ગઈ હતી. આપના સાધન સંપન્ન રાજ્યની વાઘેલાના ઈર્ષા થતી, પણ તે મનમાં દબાવી. આપને રસાલા સાથે આમંત્રીને અહીં સૌના પ્રાણ હર્યા. એવું પણ સંભળાય છે કે અહીં રસાલાની કતલ કરીને ધરણે કંથકોટ કબજે કર્યું છે. ફારક, જેને કંચન માન્યું હતું એ કથિર નીવડ્યું. એક જ કોઠામાં પાકેલા ભાઈએ મારા પર કાળો કેર ગુજાર્યો. આવું કાળું કામ કરતા એને આજ કોઈ ન લાગ્યું. બા, જીભાજોડી કરવાનો આ સમો નથી. જે ભાઈએ બનેવીનું ગળું કપાવ્યું, સરદારોના પ્રાણ હર્યા, એ ભાઈનો રાજલોભ કદાચ ફૂલ જેવા ફૂલ કુંવરનો ઘાત કરાવે. આજે ધરણ માનવ મટીને દાનવ બન્યો છે. જાનાર તો ગયા, હવે ફૂલકુંવરને રક્ષવાની ફરજ આપણી છે. ફારક, ભાઈએ તો પરભવના વેર વાળ્યા, રાંકનો માળો ચૂથી નાખ્યો, મારું જીવન ઝેર કરી નાખ્યું. હવે મારાથી જીવાશે નહીં ફારક. હવે મારે અને મારા જામને છેટું પડે છે. મને જવાનો માર્ગ કરી દે. જા, મારા જામનું માથું લાવ, મારે અત્યારે ચિતા પર ચડવું છે. બા, તમે તો ચિતા પર ચડવાનું કહો છો, પણ તમારા પછી આ કુમારનું શું થશે એ કાંઈ તમે વિચાર્યું? તમે હસો તો હજુ ઉગરવાનો થોડો પણ ભરોસો છે. પછી તો કંસે દેવકીના સાત માર્યા એમ સાડના ફૂલને પણ પગે કચડતા એ વાર નહીં કરે.
ફારક, હું તો હવે જાઉં છું. ફૂલની મા બનીને તું રક્ષા કરજે. તારાથી બને તો પાછલી બારીએથી ફૂલને અને તારા બચુડાને લઈને ભાગી છૂટ. તારા દીકરા ભેળા મારા દીકરાને પણ ઉછેરજે. એ જીવશે તો બાપનું વેર લેશે. આમ કહી પથ્થર જેવું કઠણ મન કરી ફારકને કુમાર સોંપ્યો. ફારકને ફૂલકુમાર જેવડો જ એક દીકરો હતો. બંનેને એક સુંડલામાં સુવડાવી વડવાગોળની જેમ એ નાઠી. વાઘેલી રાણીની આંખમાંથી દડ દડ આંસુ સરવા લાગ્યા. સાડીના પાલવથી લૂછતી હતી ત્યાં તો ભાઈની ત્રાડ સંભળાઈ, ક્યાં છે ફૂલકુંવર? બોલ, મારે કચ્છમાંથી જાડેજા વંશનું મૂળ જડમૂળથી ઉખેડી નાખવું છે. કોણ મારો વિરોધ ધરણ આવ્યો? મારો માળી જાયો થઈને જ તે મને રંડાપો આપ્યો. ક્ષત્રિય થઈને આશરે આવેલાનો વિશ્વાસઘાત કરીને એમનો ઘાત કર્યો. દગાખોર ધરણ, તે તો આખા વાઘેલા વંશને કલંકની કાલીમાં લગાવી. બનેવીને માર્યા, એમના રસાલાને માર્યા, છતાંય તારી રક્તપ્યાસ છીપી નથી. ઓ ગોજારા, મોસાળની ધરતી પર તું ભાણિયાને વધેરવા આવ્યો છે. બીજાનો વંશ કાઢી તારે તારા વંશના મૂળિયા ઠેઠ પાતાળ સુધી પહોંચાડવાના છે. એટલું તું યાદ રાખજે કે તે જેમ તારી બહેનના વંશને ઉખેડી નાખ્યો છે તેમ ભગવાન પણ તારા વંશના એકે એક જણને વીણી વીણીને ખતમ કરી નાખશે. સ્વામી વિના તારી કુંજડીયું કકડશે. મારા જાડેજા કેસરીઓ જ્યારે આ વાત જાણશે ત્યારે તારી ખબર લેવા વાયુ વેગે આવી પહોંચશે. વાઘેલી રાણીનું બોલવું સાંભળીને ધરણ ખડખડાટ હસી પડ્યો. હાસ્યના પડઘા ચારે દિવાલોમાં ગાજી ઉઠ્યા. ધરણે પોતાની લોહિયાળ તલવારની અણી ફરસ પર ટેકાવી, પછી સહેજ વળીને બોલ્યો, મૂર્ખી, તારા કંથકોટમાં તો શું, પણ કચ્છમાંથી તું અને તારો ફૂલકુંવર બે જણ કંથકોટને નામે જીવતા છે. ફૂલ જાય એટલે સાડના નામનું કોઈ બીજ જ ન રહ્યું. ફૂલકુંવરનો એક કાંટો ઉપાડી લઉં પછી મારો રસ્તો ચોખ્ખો. એમ સમજી લે કે કંથકોટ તો વાઘેલાનું થઈ ચૂક્યું છે. ધરાણ, એમ ન સમજતો કે ફૂલકુંવર અરક્ષિત છે. ફૂલના રખવાડા કરનાર આ આશાપુરી હજાર હથ્થી છે. માં મહિષાસુર મર્દિનીની છત્રછાયામાં ફૂલ ક્યારનોય પહોંચી ગયો છે. અરે તું મારા માળી જાયા, આપણે એક જ માને ખોડે રમ્યા છીએ, એક જ પાણે પોઢ્યા છીએ. બેનનો સ્વભાવ, બેનનું લોહી પિયરને પાદર કરવાનો સાપ દેતા રોકે છે.
મારી આખી ચૂંદડી લાવ, ચોકમાં ચિતા ખડકાવ, મારે તારા આંગણામાં જ ચિતા ચેતાવી બળી મરવું છે. ભલે લોકો જાણે કે ગેડીના વાઘેલાના ઘર બેન બનેવીના મસાણ બન્યા. જય અંબે, જય આશાપુરી ના પુકાર પાડતી અને હાથમાંથી કંકુ ખેરવતી વાઘેલી રાણી ભાઈના ઓરડામાંથી બહાર આવી. આખા નગરમાં આ કાળા કેરની જાણ થઈ ગઈ. બેન સતી થાય છે એની જાણ થતાં આખું ગેડી ધરણના આંગણામાં હળક્યું. વાઘેલો ગરીબળ છોપીલો પડી ગયો. જામ સાડનું સાબ બેનને સોંપવામાં આવ્યું. ગામના લોકો ચંદનના લાકડા, ઘી, શ્રીફળો અને ચુંદડી લાવ્યા. સાડના સબને ખોળામાં લઈ ભાઈના આંગણામાં જ બેન ચિતા પર ચડી. જયનાથથી દિશાઓ ગાજવા લાગી. ધરણના લગ્ન ઝાલા રાણાને ત્યાં હળવદ થયા હતા. ઝાલી રાણી કકડતી આતરડીએ બહાર આવી. નણંદના કપાળમાં આખરની પીરતાણી ચોખા ચોડી ચિતાને વધાવી. જય અંબે, જય અંબે ના અવાજો ચારે દિશાઓમાં ગાજવા લાગ્યા. હા હા ભાભી, બહુ કરિયાવર કર્યો. મારા વીરાએ તો મારું નસીબ ફોડી નાખ્યું. ભગવાન તારો વારો વધારે. ભાભી, તારી નણંદ આજે સાસરિયાને પંથે પગલાં પાડે છે. ભાભી, કંકુનો થાળ લાવ, જાતી જાતી મારા ભાઈના ટોડલા શણગારતી જાઉં. ભાભીએ કંકુની થાળી મગાવી. તેમાં પંજો બોળીને બેન બોલી, ભાભી, ભાઈને ગો હત્યા કરતા દયા ન આવી. મારો આતમરામ અવાજ આપે છે કે મારા ગયા પછી મારા ફૂલને મારો માડી જાયો કચડી નાખવાનો. એવા મહિયરિયાને આશીર્વાદ આપતી જાઉં તો મારા જેવી ગોજારીમાં બીજી કઈ ગણાય. દીકરાને વન વન રજડતો મૂકીને હું જાઉં છું. ભાભી, જય અંબે. ચિતામાં અગ્નિ ચંપાયો. ચિતામાં એક બાજુ બેન અને બનેવી બળતા હતા, ત્યારે બીજી તરફ ધરણ વાઘેલાએ હરભમ ચાવડાની સરદારી નીચે દસ ઘોડે સવારોને ફૂલકુંવરનો ઘાત કરી લાવે તો દરેકને એક એક ગામ અને હરભમ ચાવડાને છ ગામ આપવાનું વચન આપ્યું. આકાશમાંથી અંગારા ખરતા હતા. એમાંય રણ પ્રદેશ ખરો. મધ્યાહને ગરમ લાય જેવી લૂને ગણકાર્યા વિના માથે સૂંડલો લઈને ફારક દોડી રહી હતી. થોડી વારે માથા પરના સૂંડલામાં સુવડાવેલા બંને છોકરાઓને બે ટીપા પાણી ઢોળી પછી પાછી સુંવાળી ગાદીમાં સુવડાવી બરાબર કપડાં ઓઢાડી તે આગળ વધતી. રાજભક્ત દાસી આશ્રયની શોધમાં સિંધ બાજુ આગળ વધી રહી હતી.
એક ઝાડ આવતા ફારક વિસામો લેવા બેઠી. બંને બાળકોને પાણી ટોયું, પોતે ઘૂંટડો પાણી પીધું અને લાંબી નજરે નિહાળ્યું. દૂર દૂરથી થોડા ઘોડે સવારો આ બાજુ આવતા દેખાયા. તેના મુખમાંથી ભયની કાળી ચીસ નીકળી પડી. ભાગી છૂટીએ આરો આવે તેમ નહોતો. સવારો નજીક ને નજીક આવતા જતા હતા. ચોમેર રેતીના ઢગ પડ્યા હતા. ફૂલ કુંવરને છુપાવવાનો કોઈ સ્થાન ન હતું. આય આશાપુરાનું નામ લઈ પોતાના બાળકને ફૂલના કપડાં પહેરાવી દીધા. ફૂલકુંવરને દૂરની રેતીના ઢગને ઓથે જોગમાયાના રખવાડા બળાવી સંતાડી દીધો. પછી ઝાડ તળે આવીને એ બેઠી. થોડી વાર થઈ ત્યાં તો માર માર કરતા ઘોડે સવારો ત્યાં આવી પહોંચ્યા અને ફારકને ઘેરી વળ્યા. જુવાનો, આપણી મહેનતનો આજે છેડો આવે છે. જામનો વેલો બાઈ પાસે છે. આજ જામની દાસી ફારક, હું તેને બરાબર ઓળખું છું. આમ કહી હરભમ ચાવડો ઘોડા પરથી હેઠે ઉતર્યો. બોલ, ફૂલકુંવર ક્યાં છે? સાચું બોલજે ફારક, નહીતર તને પણ પાપણના પલકારામાં મોતને ઘાટ ઉતારી દઈશ. હરભમ ચાવડો ગાજ્યો. ચાવડા, મરી તો રહી છું, પછી મરવાની બીક શા માટે બતાવે છે? યાદ રાખજે કે હરિની હજુરમાં નિર્દોષના ખૂનનો રજે રજ હિસાબ આપવો પડશે. આ સાંભળતા ચાવડો ખડખડાટ હસી પડ્યો. બોલ્યો, ફારક, રાજલોભ શું નથી કરાવતો? રાજ મેળવવા ખૂન પણ કરવા પડે છે. ગામની આશાએ આટલો વગડો વીંધીને આવ્યો છું, સમજી? તલવારની અણીએ સુંડલા પરનું કપડું હટાવ્યું. ફારકનો ફૂલ સમો કુમાર નિરાંતની નીંદર લેતો પડ્યો હતો. ગરમીને લીધે મુખ રાતું રાતું બની ગયું હતું. મુખ પર પરસેવાના બિંદુ જામ્યા હતા. હર્ષની કિકિયારી કરી ચાવડો બોલ્યો, બસ આજે બરોબર ઘાટમાં આવી ગયો. એમ કહીને ચાવડાએ નીંદરમાં પડેલા ફારકના દીકરાના પેટમાં તલવારની અણી ખોંચી. એક કાળી ચીસ સંભળાઈ. લોહીનો ફુવારો ઉડ્યો. ઘડીક તરફડીને એ શાંત થઈ ગયો. તેના ઉપર ઊની ઊની રેતી વાળીને ચાવડો પાછો વળી ગયો. એના ગયા પછી ફારક રાતા પાણીએ રડી. પછી સ્વસ્થતા ધારણ કરી પોતાના બાળકના શબને ત્યાં જ રાખી ફૂલ કવરને લેવા એ દોડી. તાપમાં શેકાઈ રહેલા કુંવરને ઉપાડી છાતી સરસો ચાંપ્યો. પાલવ વડે મુખનો પરસેવો લૂછ્યો. ઠંડુ પાણી પાઈ અને સુંડલામાં સુવડાવ્યો. પોતાના બાળકની લાશ પર રેત વાળી એ સિંધ બાજુ વળી.
ફારક બાળ રાજાને લઈ નમતા પહોરે સુમરાના કારભારી અજાને ઘેર આવી. કારભારી અજાની સામે સૂંડલો ઉતાર્યો. અંદર સૂતેલા બાળ રાજાને કાળજીથી ઉપાડી ખોળામાં લીધો અને કારભારી સામે દ્રષ્ટિ નોંધતા કહ્યું, મારે તમારી ઓથે રહીને આ બાળકને ઉછેરવો છે. અહીં રહી મહેનત મજૂરી કરીશ, તમને ભારે નહીં પડું. મારે ફક્ત તમારા જેવાની ઓથની જરૂર છે. ભગવાનને નામે એક દુખિયારીને ઓથ આપશો? ઘડીભર તો કારભારી આ બાઈની માંગણી સાંભળીને વિચારમાં ગરકાવ થઈ ગયો. એટલામાં કારભારીના નાના ભાઈ આણંદા ત્યાં આવ્યા. તેણે વાતનો તાગ મેળવવા પૂછ્યું, બાઈ, તમે ક્યાંથી આવો છો? બાપ, કચ્છમાંથી આવું છું. વખાના દી પૂરા કરવાના છે. તમો શ્રાવક છો એટલે દિલ ખોલીને ખરી વાત કરી દઉં છું. આણંદો પણ ઘડીભર વિચારમાં પડી ગયો. કહો ન કહો, પણ આ બાઈની વાતમાં કાંઈક ભેદ છે. આણંદાએ અજાને સમજાવી ફારકને એક ઘર કાઢી આપ્યું. ફારક ત્યાં રહી દરણા પાણી કરી કુમારને ઉછેરવા લાગી. અજો અને આણંદો એના ઉપર ચાંપતી નજર રાખતા. ફૂલકુંવરની ઉંમર દસેક વર્ષની થઈ. ગામ કરતા જંગલમાં ફરવું તેને વધુ પસંદ આવતું. અજા કારભારીએ એને ઢોર ચરાવવાનું કામ સોંપ્યું. એની દેખરેખ નીચે સો એક ગાયો આપી વર્ષે દહાડે મહેનતાણાના જે પૈસા આવ્યા તેમાંથી ફૂલકુંવરે હથિયાર ખરીદ્યા. પછી તેને વાપરવાની એ તાલીમ લેવા લાગ્યો. એકવાર રમતા રમતા છોકરાઓ વાદે ચડ્યા. કુમારે પોતાની સાંગ ઝાડના થડમાં ભોંકી. ભલભલા જુવાનો તેને કાઢવામાં નિષ્ફળ ગયા. ફૂલકુંવરે એક જ ઝાટકે બહાર કાઢી. આથી આ વાત જ્યારે અજા કારોબારીએ જાણી ત્યારે ખુશ થઈને સારા ઉસ્તાદની દોરવણી નીચે શસ્ત્ર તાલીમ લેવાની ગોઠવણ કરી આપી. એકવાર બામણાસરની સીમમાં એક વિકરાળ સિંહ આવ્યો. રૈયતના જાનમાલને નુકસાન થવા માંડ્યું. ફફડાટના માર્યા લોકો ઘર બહાર નીકળતા પણ ડરતા. આથી ધુલારો જાતે જ સૈન્ય લઈને સિંહને મારવા નીકળ્યો. સિંહ દેખાયો એટલે સૈન્ય એને ઘેરી વળ્યું. હાકાએ એ રીડિયા કર્યા. સૈનિકો ભાલા તોડીને ઊભા. બીજા બધાને છોડી વનરાજ કેસરી ધુલારા ઉપર જ કૂદ્યો. સૈનિકો રફે દફે થઈ ગયા. આ વખતે સૈન્યમાં સામેલ થયેલો ફૂલકુંવર એકદમ આગળ દોડી આવ્યો. તલવારના એક જ ઝાટકે વનરાજ કેસરીનું માથું નોખું કર્યું.
દુલારાના જીવમાં જીવ આવ્યો. શરીર પરનો પરસેવો લૂછતા કહ્યું, જુવાન, તું કોણ છે? ફૂલકુંવરે જવાબ આપ્યા વિના ત્યાંથી ચાલતી પકડી. રાજાને નવાઈ લાગી. પોતાના પ્રાણ રક્ષકની તપાસ કરવા કારભારીએ આંગળીને ઈશારે કુમાર બતાવ્યો. બીજે દિવસે અજા કારભારીએ દુલારા પાસે ફારકને રજૂ કરતા કહ્યું, આપનો પ્રાણ બચાવનાર આ બાઈનો દીકરો છે. બાઈ, આ દીકરો તારો છે? સાચું બોલજે. તારા જેવા રાંકના પેટમાં આવું રોનકદાર રતન ન પાકે. સાચે સાચું બોલી દે. બાઈ, તું કોણ છે? અન્નદાતા, તમારું અનુમાન સાચું છે. હું કચ્છ કંથરોટના જામસાળની દાસી છું. આ જામસાળનો કુમાર ફૂલકુંવર છે. ફારકે ધરણ વાઘેલાના જુલમથી બધી વાત દુલારા સુમરાને કહી સંભળાવી. ફારકની વાત સાંભળી દુલારો ડોલી ઉઠ્યો. વાહ બાઈ વાહ, તારી સ્વામી ભક્તિને ધન્યવાદ ઘટે છે. ફૂલકુંવરની વીરતાને લક્ષ્યમાં રાખીને દુલારાએ પોતાની દીકરી ફૂલકુંવરને પરણાવી. જમાઈને રહેવા અલગ અલગ મહેલ આપ્યો. થોડા પરગણાનો ગરાસ પણ કાઢી આપ્યો. એક દિવસ માને ઉદાસ જોઈને ફૂલકુંવરે પૂછ્યું, માં, આપણને રાજ સુખ મળ્યું છતાંય તારું હૈયું કેમ હરખાતું નથી? જ્યારે જોઉં ત્યારે તારું મુખ ઉદાસ ને ઉદાસ જ દેખાય છે. ફારકે કહ્યું, કુમાર, તમારા માટે મેં મારા એકના એક દીકરાને સિંધના બળબડતા રણમાં ભાલે વિંધાવ્યો. મારો જામ ઘર જમાઈ થઈને સસરાના ટોડલે બેઠો બેઠો રોટલા ખાય એ જોઈને મારું તો શેર શેર લોહી બળી જાય છે. મારી આંખ તો એ જોવાની અધીર બની છે કે ક્યારે મારો જામ બાપના વેરીને મારી કંથકોટના ગઢમાં રાણીજી સાથે રહી કિલ્લાના બુર્જો ઉપર બાળકોને રમાડે, તોપો ઉપર બેસાડે. તારો આ વૈભવ જોઈને મન બળી જાય છે કે ભગવાન મારી એ ઈચ્છા પૂરી કરવાનો નહીં હોય. ફારકની વાત કુમારના હૈયા સોસરવી નીકળી ગઈ. બીજે જ દિવસે દુલારાએ સુમરા પાસે કચ્છ જવાની રજા માગી. સાથે સાથે અજાકાર ભારીની માંગણી કરી. દુલારાએ અણદો અને અજો આપ્યા, સાથે સુમરાઓનું સૈન્ય અને નાણાં આપી જમાઈ દીકરીને બાપનું રાજ મેળવવા રજા આપી.
અણદા અને અજાનું નામ કાયમ રાખવા માટે કુંવરે બેલાડી ગામે કિલ્લો ચણાવી ત્યાંથી વાઘેલા પર ચડાઈ કરવાની તૈયારી કરી. ધરણને ખબર પડી કે જામ સાળનો દીકરો ફૂલકુંવર બચી ગયો છે. વૃદ્ધ વાઘેલાએ બન્યું તેટલું સૈન્ય મેળવ્યું અને કંથકોટ ગેડી સાચવવા તનતોડ પ્રયત્ન કરવા માંડ્યો. એક દિવસ ફૂલકુમાર ગેડી પર ચડી આવ્યો. મામાને મારી ગેડી અને કંથરોટ પોતાના કર્યા. સતીના આખરી વેણ સાચા પડ્યા. ગેડીમાં વાઘેલાનું નામો નિશાન રહેવા દીધું નહીં. આ પ્રસંગ ઈસવીસન નવસો ને દસની આસપાસમાં બન્યો હતો. તો મિત્રો, આજની વાર્તા આપને જો પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સુંદર મજાની એક કોમેન્ટ જરૂરથી કરો. ધન્યવાદ.